દેવી. પ્રભુ રામ અવતાર ત્યારે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, ગાયો દુખી થાય, બ્રાહ્મણો દુખી થાય, ભક્ત દુખી થાય, પૃથ્વી દુખી થાય, ધર્મનું નામ નિશાન ન રહે, અને ત્યારે હરિ અવતાર લઈ અને આ પૃથ્વી પર અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરી અને પૃથ્વીનો ભાર હળવો કરે છે. બાઢહી અસુર અધમ અભિમાની. અભિમાન શબ્દનો પ્રયોગ અહીંયા તુલસીએ કર્યો, અધમ શબ્દનો પ્રયોગ તુલસીએ કર્યો, અસુર શબ્દનો પણ તુલસીએ શબ્દ પ્રયોગ કર્યો છે. અસુર, અધમ અને અભિમાની. આ ચોપાઈ પરથી એટલું દર્શન આપણને જરૂર થાય કે અભિમાનમાં બહુ જીવવું નહીં. હું કરું હું કરું એ જગનાનતા શકટનો ભાર જેમ શ્વાન તાણે. અભિમાન કરશું તો આપણે કેટલું કરશું? આપણું કઈ છે જ નહીં તો અભિમાન આપણે શેનું કરીએ? કઈ છે નહીં આપણું, પણ છતાં આપણે અભિમાનથી જીવતા હોઈએ છીએ. શરીર આપણું નથી, આમાં આપણું કાંઈ છે નહીં. પાંચ તત્વોથી બનેલું આ શરીર. શ્રીમદ ભાગવતમાં તો માં દેવહૂતિને કપિલ ભગવાન જે કપિલ ગીતાનું જે સાંખ્ય શાસ્ત્રનું જે જ્ઞાન આપે છે, એમાં કપિલ ભગવાન એમ કહે કે માં, પાંચ તત્વથી બનેલું શરીર, પાંચ તત્વ અને બીજા એના ગુણ, 24 ગુણ એકઠા થાય, 24 ગુણ ભેગા થાય ત્યારે શરીર નિર્માણ થાય, પણ શરીર બેઠું ન થાય. આપ બધાએ ભાગવત કથા સાંભળી હશે, ખ્યાલ હશે તમને. આકાશ, પૃથ્વી, જળ, વાયુ અને પ્રકાશ, આ પાંચ તત્વથી આકાશ વિના શરીર ન રહી શકે, જળ વિના શરીર રહી ન શકે, પૃથ્વી વિના શરીર રહી ન શકે, વાયુ વિના શરીર રહી ન શકે અને પ્રકાશ વિના પણ શરીર રહી શકે નહીં.
પાંચ તત્વથી શરીર નિર્માણ થાય. 24 એના પાંચ તત્વ, 24 એના બધા ગુણ બધું ભેગું થાય એટલે શરીર નિર્માણ થાય, બેઠું ન થાય. બેઠું ક્યારે થાય? 25મું તત્વ એમાં હરિ જીવ રૂપે પ્રવેશ કરે, આત્મા રૂપે પ્રવેશ કરે એટલે શરીર બેઠું થાય. તો આપણું શું આમાં છે? કયું આપણું? આપણું કયું તત્વ આપણું છે? આકાશ આપણું નથી, પૃથ્વી આપણી નથી, ધરતી તો કોઈની થઈ નથી, થવાની નથી. ધરતી રાજા રામની છે, કોઈની થઈ નથી અને થવાની નથી. પણ છતાં એક વેત ટુકડા માટે આજે ભાઈ ભાઈ સામ સામી લાકડી લઈને ઊભો હોય. એક વેત જમીન માટે, એક વેત જમીન માટે ભાઈ ભાઈ સામ સામી લાકડી લઈને ઊભો હોય. ધરતી કોઈની થઈ નથી, થવાની નથી. સંપત્તિ કોઈની થઈ નથી અને થવાની નથી. આજે આપણી છે, આપણા ગયા પછી બીજાની થવાની છે. જો આપણી કમાણી સારી હશે તો આપણા બાળકો સારા કાર્યોમાં વાપરશે, બાકી નકર વાપરવાના રસ્તા તો ઘણા છે. તો અભિમાન શેનું આપણે કરીએ? શેનું અભિમાન આપણે કરીએ? એક વાત યાદ રાખજો આપ, એક વાત, એક પેલું દ્રષ્ટાંત છે ને કે એક કઠિયારો કુહાડો લઈને આવતો હતો, હાથમાં કુહાડો અને હાલ્યો આવતો હતો. એમાં ઝાડવા અંદરો અંદર વાતો કરે છે કે પેલો આવ્યો છે, હમણાં આવશે, હમણાં આપણને કાપી નાખશે. લોખંડની સાથે તો આપણે એવી શું દુશ્મનાવટ છે કે આપણને બસ કાપ્યા વિના એ રહેતો જ નથી. ત્યારે બીજું ઝાડવું હતું, બીજું વૃક્ષ હતું, એને જવાબ આપે, લોખંડની તાકાત નથી આપણે કાપી શકે. આપણી એની સાથે દુશ્મનાવટ પણ કાંઈ નથી અને લોખંડની તાકાત પણ નથી એ આપણને કાપી શકે, પણ એના હાથમાં છે ને એ હાથા આપણા છે, આપણા ને આપણા હાથા બન્યા છે ત્યારે એ આપણને કાપે છે. એમ સમાજમાં હાથા નહીં બનતા. કુટુંબ, પરિવાર, ગામ વેર વિખેર થઈ જશે. હાથા બનવાનું ટાળજો, હાથા નહીં બનતા. વાહ. તો મારે એટલું જ કહેવાનું છે પ્રભુ અવતાર ત્યારે લઈને આવે છે જ્યારે જ્યારે અધર્મ વધે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય. પણ કાળા માથાનો માનવી અભિમાન બહુ કરે, ખૂબ અભિમાનથી જીવતો. શેનું અભિમાન કરીએ તો ખબર જ નથી આપણને. તારીખ્યાનું પાનું થોડો રોજ યાદ કરો કે આજ મારી જિંદગીનો એક દિવસ ઓછો થયો, આજ મારી આયુષ્યમાં એક દિવસ ઘટ્યો, આજ મારી આયુષ્યમાં એક દિવસ ઘટ્યો. બાઢહી અસુર અધમ અભિમાન, અભિમાન વધે. રાવણે સ્વીકાર્યું રામચરિત માનસમાં કે હું ભજન નહીં કરી શકું, કારણ કે મારામાં તમોગુણ છે અને તમોગુણ વ્યક્તિ ક્યારેય ભજન ન કરી શકે, બીજાની સાથે વેર બાંધી શકે. રાવણના શબ્દો છે. હું અભિમાની છું, મારામાં અભિમાન છે. મહાભારત તમે લઈ લો, મહાભારત આપ લઈ લો. દુર્યોધન ખુદ એમ કહે છે, હું ધર્મને જાણું છું, અપનાવી શકતો નથી, અધર્મને જાણું છું, મૂકી શકતો નથી. ભાઈ, એની કરુણા કહો, એની વ્યથા કહો, કારણ કે મારામાં કુસંગ છે, કુસંગનો પ્રભાવ છે. આપણી મુશ્કેલી કેટલી? આપણા પરિવારની કોઈ વાતો કરતું હોય, આપણા ઘરની કોઈ વાતો કરતું હોય, આપણા કુટુંબની કોઈ વાતો કરતું હોય, આપણને વાલા કેટલા લાગતા હોય. આપણે ક્યારેય એને અટકાવ્યો? ખબરદાર, મારા ઘરની વાત તે કરી છે તો એ અમારા ઘરનો મામલો છે, આવું કીધું આપણે ક્યારેય? તારો ભાઈ આમ છે, તારો ભાઈ આમ છે, તારો ભાઈ આમ છે, તારા બાપુજી આમ છે, તારા બાપુજી આમ, તારી મમ્મી, તારી બા આમ છે, ફલાણું આમ છે, કેટલું. એ મારા બાપ, એક નાની એવી ચિઠ્ઠી થઈ જાઓ ને, કોર્ટના કાગળિયા નહીં બનતા. નાની એવી ચિઠ્ઠી થઈ જાઓ. ભાઈ ભાઈ જુદા પડ્યા હોય એને ભેગા કરી દો, બાપ દીકરો જુદા પડ્યા હોય એને ભેગા કરી દો, પતિ પત્ની જુદા પડ્યા હોય એને ભેગા કરી દો. એક નાની એવી ચિઠ્ઠી થઈ જાઓ. કોર્ટના કાગળિયા બનવાનું રહેવા દેજો. અને બીજા સારા કામ કરતા હોય ને તો રાજી થજો. સળગતા જ હોય, સળગતા જ હોય. કોઈ કઈ આમ સારું કરે જોઈ જ ન શકે ને. બીજા સારું કામ કરતા હોય રાજી થવું. આપણે ત્યાં જુઓ તમે, કોઈ મકાન બનાવતું હોય, કોઈ કૂવો ગાળતું હોય તો આપણે 5-25 જણા બેહવા જતા ત્યાં કે આ સારું કામ કરે છે, અમારો રાજીપો છે. અત્યારે તો બેસવા જવાની તો વાત દૂર, બજારે બેઠા બેઠા ઈ કોઈ આપણને એમ કહે કે ભાઈ ફલાણો ભાઈ આમ જમીન રાખી છે, આમ ગાડી લીધી છે, મકાન, તો કઈ તમને ન ખબર હોય કેમ બધું, તો તું જ આખા ગામનું ધ્યાન રાખીને બેઠો છો.
એ તમને ન ખબર હોય, એ બધું કેમ ભેગું કર્યું હોય એ અમે જાણીએ છીએ. એટલે આખા ગામનું એ જ ધ્યાન રાખીને બેઠો હોય. રાજી થાવ, કોઈ સારા કામ કરે ને રાજી થાવ. કોઈ ધર્મનું કાર્ય હોય, કોઈ સારું કાર્ય હોય, દેતો હોય બીજા ને સળગતા હોય એ બીજા. એમ કહે કે ભાઈ આટલું આ સારું કામ કરે છે, આટલું આટલા જ લખાવા જોઈએ, રહેવા દે ને, લખાવા ખાતર લખાવાય, બાકી એટલા બધા દેવાય નહીં. લે, સતારશા બાપુએ કહ્યું છે, દાન ન દે તો દયા રાખજે, તું બોલીને બગાડીશમાં. દાન ન દે તો વાંધો નહીં, દયા તો લાવ, દયા રાખ. જબ જબ હોઈ ધર્મ કે હાની અને બાઢઈ અસુર
અધમ અભિમાની
કરહી અનીતિ
અની જાય નહીં બરની
સીધઈ વિપ્ર
ધેનુ સુરધરની.
શિવજી મહારાજ કહે છે, દેવી, ભગવાનને અવતાર લેવાનું એક જ કારણ કે જ્યારે જ્યારે અધર્મ વધે ત્યારે મારો હરિ મનુષ્ય રૂપ લઈ અને આ ધરતી ઉપર અવતાર લઈને આવે છે.